કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? મજા મજા છે. હું છું કેતન લાખવાણી, મારા નવા વ્લોગમાં સ્વાગત છે. Welcome to my new vlog. હાલ જઈએ છે આપણે ને દીવાબત્તી કરી લઈ, ગિમ્બલ લઈ લે. ગિમ્બલમાં કંઈક થઈ ગયું, હાલતું નથી. એનું કંઈક કરવું જોઈએ, એનું કંઈક કરવું જોઈએ. ચાર્જિંગ કરવું, ચાર્જિંગ તો ફૂલ હતું લગભગ. ચાર્જિંગ એક વાર લઈ લઉં, કાં પછી નવું લેવું જોઈએ. તો હાલે જાય હેઠે. હા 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 હા, ટાઈટ તો જોઈ, તડકો તો સારો હે. ટાયરે કેવી હોય છે, તડકો કેવો નીકળ્યો જોઈ લો. તો હાલે જાય હવે હેઠે, માતાજીનું દર્શન કરી આવી, દીવાબત્તી કરી લઈને નાસ્તો પાણી કરી હાલે જાય. આપણો દીવાબત્તી થઈ ગઈ છે, તો સિરાઈ લઈ જોઈ લે. શીરા સિરાઈ આવી ટાઈટ હે તો કુટિયાનું કામકાજ કરે. હમ તો સિરાઈ લઈ ચા રોટલી બટકાના અડદિયા તો સિરાઈ લઈ.
તો આપણે દુકાને પહોંચી ગયા. તો પેલા એને કામકાજ કરી લઈ, ભાગ ગોઠવી દઈ. કાલ ગોઠવો નતો ને, તો પેલા એને ભાગ ગોઠવી દઈ. તો આપણે ભાગ ગોઠવાઈ ગયો બધો, એટલે દુકાનમાં ભાગ કરી નાખ ફૂલ. આપણે દુકાને થઈ ગયા નવરાનું, એવા ઘરે તો જમી લઈ. વટાણા બટાટાનું શાક છે અને એનો વઘારેલો ભાત અને ભેગો ભાત, તો જમી લઈ.
તો આપણો જમીન થઈ ગયા નવરા, થોડોક આરામ કરી દીધો. તો હાલે જઈ દુકાને, એટલે ઘર સ્થળે બેસી જાય. તો હાલે જઈ. તો આપણે ઘરેથી વહી દુકાને થઈ ગયા નવરા. તો કીધું નવરા હે ને તો એને થોડું કામકાજ કરી નાખી. વેસ્ટમાંથી હે ને બેસ્ટ બનાવ્યું, જોઈ લો. આપણે આજે હતા ને જ નોરતામાં આપણે ગરબા એને બનાવી નાખ્યા ચકલીના ઘર. તો પેલા એના હરખા ધોઈ નાખી, પછી ટીંગાડી દઈ. તો આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું હોય ને હંસભાઈ આવી ગયા હે. મદદ હોય તો મજા આવે ને, બે જણા આવે ને તો હરખા ટીંગાડી દે. હું બધા કમ્પ્લીટ. હથવારો જૂનો હથવારો તો બધું હે ને ટીંગાડી દે આપણે ચકલા હાટું. જો આપણે ગરબામાંથી બનાવ્યા છે, વારા બાંધીને કરી નાખ્યા કમ્પ્લીટ. ને હવે ટીંગાડી દઈ તો હાયલા છે એને.
લઈ લ્યો કેતનભાઈ.
હાલ તો આપણે બધા એને માટલું લઈને હવે એવા હેઠે ને પેલા એને આમ પ્યાવ પ્યાવ રાખી દઈ પાણીનું.
હવે આમ આવી છે ને ભાઈ, જો
રેડી રેડી. હાલો હાલો, એ રાખી દીધું છે. હવે એને chakli ghar રાખી દે,
એ ક્યાં ટીંગાડવું હે?
ક્યાંક ટીંગાડશું. હવે એને એક આ ખૂણે જ મારી દે. જગ્યા બહુ નથી, જાજા બાંધી દીધા આપણે. અને ડબલા કાઢીને સાફ કરવાના છે જે પેલા એના એક એને જુગાડ કરીને ટીંગાડવાનું કહીએ નહીં, જુગાડ કરવું જોઈએ.
लेकिन ये साला कर क्या रहा है?
જુગાડ કરીને બાંધી દે અંશભાઈ. આપણે એક એના ડબલામાં હતા માળો, એ કાઢી લીધો અને સાફ કરી નાખી. અંશભાઈ હે સાફ કરી નાખે ને હેને ધોઈ ધોઈને પાછું ટીંગાડી દે ન્યાન ન્યાન. હા, આપણે થઈ ગયો ચોખ્ખો. ને હવે એના ખોખા હે ને, એટલે ખોખા કાઢી નાખી, જોઈ લેવાને એમાં કાંઈ હે નહીં ને તો કાઢી એટલે પાછું રાખી દે. હું એને ખોખા હોય તો કાઢી નાખી, સોમાના પલ્લી જાય ને એના કરતાં માટલા સારું. હું એટલે
ઈ હાથું
અંશભાઈ એને કાઢી નાખી ખોખા હે ને બધું, અને માટલા ત્યાં રાખી દેવું.
તો એ ખોખું કાઢી નાખ્યું ને હવે આ માટલું રાખી દઈ. સોમાના ખોખા પલળી જાય, નાઈન ચકલાના બચ્ચા હોય તો ટાઈટના ઠરે, નકર તો એને આપણે આ માટલું રાખી દઈએ.
એને આપણે જો માટલા ટીંગાડી દીધા હે ને હવે એને ચણનું ટીંગાડવાનું હે, તે અંશભાઈ ટીંગાડી દે. આપણે શેણ રહી તો શેણનો શીશો ગોતી લીધો ને શેણ ભરી લીધી.
આમ આમ આટા વાળો,
હવે આમાં હે ને શેણ રાખી દઈ શીશો અને ટીંગાડી દઈ.
આમ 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 આટા આવે.
હા, આટા ફેરવી દે, ફેરે જ આટા ફેરે
કેટલાક આવે?
ફેરે ને જ્યાં લગી ફરે ત્યાં લગી. હા
આમ કઈ ગયો
બસ, હવે હું તો કરી નાખવાનું.
હવે. હા, તારી વારા કાઢે રે, આ તો સિસ્ટમ વાળું યાર.
જોઈ લ્યો સિસ્ટમ વાળું ભાઈ,
Tecnologia! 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 Tecnologia!
أشهد انها تكنولوجيا.
Tecnologia!
જેમ કઈ ને એમ શેણ આવે.
એવું અહીંથી અમે એક એક દાણો ખાવો એમ થઈને આવતી છે એમ ને.
હા,
હા,
હવે ટીંગાડી દો. હાલ થઈ ગયું કમ્પ્લીટ.
સીધું ને.
આ તો West Mathi Best નથી, આ તો આપણે થોડીક લીધું છે, થોડીક મેં છે ને શેણનું કંઈક કરી નાખે એ ને આ પાણીનું કુંડનું.
હા બસ,
બાકી જે આ ચકલી ઘર બનાવ્યા એ તો આપણે ગરબામાંથી બનાવ્યા. નોરતા હમણાં આવ્યા ને એમાં માતાજીના
નોરતે રમે માતાજી. હાલો
ને ગરબા જે છેલ્લે દહેરા ને આપણે પધરાવે ને બધા, આપણે પધરાવ્યા નહીં ને એના ચકલી ઘર બનાવી નાખ્યા.
હાલો, હવે
હવે આમ ઓલી સાઈડ આવેલા જઈ ત્યાં ટીંગાડી દઈ.
ચાલો.
આપણે બનાવી તો કીધું લીધા, પણ થોડુંક મોડું થઈ ગયું હતું ટીંગાડવામાં. એટલે તમને એમ થતું હશે નોરતાનું કે ને જે ટીંગાડ્યા નહોતા, બનાવી નાખ્યા તો
ઊંચું કેટલું લેવું હે?
બસ બસ એટલું તો.
પણ બે ત્રણ તૂટી ગયા ને એ રીતના કર્યું ને, એટલે થોડુંક નિરાંતે નિરાંતે બનાવતા હતા, એમાં વાર લાગી ગઈ.
હા હાલે હાલે, મોટું ફેરાઈ ગયા. હા બા હાલે.
એટલે કમ્પ્લીટ થઈ ગયા, નવરા હે ને કીધું ટીંગાડી દે હું ચકલાને, જેને બને એમ સારું થાય ને સારું એમ. એટલે હંસભાઈને બોલાવી લીધા કે તું આવો, થોડીક મદદ કર. તો કમેન્ટને એક લાઈક
હાલે
આપણે એના દુકાનના ખૂણે આવી ગયા અને ન્યાય એક મારી દે.
કરી દેજો હંસભાઈ માટે.
આ ઊંચું કેટલું કઈ ગયા યાર,
બસ રેડી, એટલું બસ બસ. મોઢું ફેરે એલા.
એટલું જ ઉભો તો રે બસ ને માર દો
હા બસ રેડી, હાલ મારી દે.
આટીઓ.
હા આટી જ મારી.
હા, એ કેમેરા ન સડતું નહીં તો જોઈ લાગે તું
આપણાને ને જગ્યા બદલાઈ નાખી, હા એવું લાગતું ના કેમેરામાં નથી તો લેને પછી આપણે અહીંયા રાખી દીધો. હવે ચેન્જ કરી નાખ્યું એનું મકાન ચકલી ઘરનું, એટલે પછી ભૂંગરે બાંધી દીધું.
ચેન્જિંગ.
આવી ગયું ને એમ કઈ હોય
હાલ કઈ ગયા બોડી કે બાજુ રાખવું,
મોટી હાલી સાઈડ
ઊંચું કેટલું રાખવું?
બસ એટલું રેડી માપે જ છે.
આટલું રેડી ને?
હા રેડી રેડી, બાંધી જ દે.
તાર દઉં ને
લાઈનમાં ગોઠવી દીધા બધા. તો આપણે બધા એને chakli ghar રાખી દીધા છે. અંશભાઈ જો મદદ કરી નાખી આપણી એટલી, આપણે એકલા કીધે ન થાત. એટલે બધા ગોઠવી દીધા ને ધોઈ નાખી અને અહીંયા આપણે ચણ રાખી દીધી, લાઈનમાં ગોઠવી દીધા છે.
લાઈનમાં આવી ઓલી બાજુ જા.
લાઈનમાં બધા ગોઠવી દીધા છે. આપણે થઈ ગયા નવરા, ગોંડલ જઈ આવ્યા હતા, સબ્જી લઈને આવ્યા, બકાલો લેવા ગયા ગોંડલ તો ત્યાં વ્લોગ ન બનાવી લઈ ગયા, એટલે હવે ઘરે આવીને બનાવવો પડ્યો. બકાલું લઈ આવ્યા, દઈ આવી ઘરે, પછી હાલ્યા જાય દુકાને. આપણે ઘરેથી આવ્યા દુકાને, શાકભાજી દઈને અને દીવાબત્તી કરી નાખ્યા અને હવે ઘડીક થડે બેસી જાય. હાલ્યા જાય ઘડીક થડે બેસી જાય. અમારા ગામના અકાભા
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
એલસી બિસ્કીટ દેતો, એલસી વાળું બિસ્કીટ અને ઓલા સકેડા
કેટલા એક હકાભા ગઢવી
પાંચ રૂપિયા ચકેડાના લઈ લેવો, એલસી બિસ્કીટ થઈ ગયો.
એલચી બિસ્કિટ ખાવ એમને.
તો દુકાને થઈ ગયા નવરા નો એવા ઘરે. આજ તો ફુલાવરનું શાક હે, તો જમી લઈ દબા કે પછી ચાલ્યા જાય ઓયડે.
તો આપણે હવે તણે જમીન એવા પડીએ ને હાલ્યા જાય અંદર ને બે
કોઈ ગયા ને ઓલા કીધું નાખી દે, પછી કહી દેજે બે કલર નથી આવતી.
હાલો આપણે થઈ ગયા ઓલે નવરા. હાલ્યા જાય કેરી લઈને રખડો સ્પેશિયલ.
ના આવે.
તો આપણે આવી ગયા ટાણે હવે જામબાડી કંકોત્રી દેવાના હતી, તો કંકોત્રી દઈ આવીએ આપણે.
જય ખોડલ બાળ રામ મંડળ ગુંદાળા દ્વારા આયોજિત ત્રીજો શાહી સમૂહ લગ્ન મહોત્સવ આવનાર તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસ વાર રવિવારના રોજ ગુંદાળા ગામના આંગણે ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આ સમૂહ લગ્ન જય ખોડલ બાળ રામ મંડળ દ્વારા કરવામાં આવે છે. રામ મંડળના તમામ સભ્યો અત્યારે હાલમાં જામવાડી ગામની અંદર રાજુભાઈ ખસિયા કાળો નાગ અને એમના ગ્રુપને અત્યારે ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે.
કાળો નાગ બોલે હો.
તો આપણો જામબાડીથી આવ્યો ઘરે, કંકોત્રી જવાનું હતી તો દઈને આવ્યો ઘરે. હા, નોકરો ને એવું થઈ ગયું. આપણા ડિજીટેકનો માઇક હતો ને, રિસીવર તૂટી ગયો છે, તમને બતાવી દઈ. તો આપણે તમને રિસીવર બતાવી દઈ. જોઈ લો, પિન જ તૂટી ગઈ, એટલે હમણાં તમને માઇકમાં થોડોક અવાજમાં થોડોક ફેરફાર પણ થઈ જાય. નવું માઇક મૂક્યું હોય, હવે આવે તે વાર હતી. અવાજમાં તમને થોડોક ફેર બતાવી દે. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવી દો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો મળીએ બીજા વ્લોગમાં.